નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. વાર સોમવાર 7 એપ્રિલ 2025ના રોજ આ લાઈવ વિડીયો શૂટ થઈ રહ્યો છે. આજરોજ જીરુની આવક વિશે વાત કરીએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત જીરુની આવક 1000થી 1100 ક્વિન્ટલ જેટલી છે. ખેડૂત ભાઈઓ, અંદાજિત જીરુની આવક જસદણ માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત 1000થી 1100 ક્વિન્ટલ જેટલી છે. લાઈવ જીરુની હરાજી પણ ચાલુ છે. ચાલો ખેડૂત ભાઈઓ, આપણે એના ભાવતાલ વિશે પણ માહિતી મેળવી લેવી. ખાસ ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેવા વિનંતી, જેનાથી તમને ખબર પડે કે આજરોજ જીરુના ભાવ શું હતા. તો ચાલો જઈએ. 4722, વેચનાર શ્યામ, લેનાર મંગલા. જૂનું જીરું હો ભાઈ. 4870, લેનાર મંગલા, વેચનાર નિર્મલા રાજ. ક્વોલિટી જુઓ ખેડૂત ભાઈ એકવાર. જસદણ માર્કેટિંગ યાર્ડ ખેડૂત મિત્ર, જસદણ માર્કેટિંગ યાર્ડ 5000 પૂરા, લેનાર મંગલા અને વેચનાર શ્યામ. તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો. જસદણ માર્કેટિંગ યાર્ડ 5000 પૂરા, 7 એપ્રિલ 2025ના રોજ, વાર મંગળવાર, સોમવાર, લેનાર મંગલા. જીરુની ક્વોલિટી તમે જુઓ. 5000 પૂરા, જસદણ માર્કેટિંગ યાર્ડ. 4720, લેનાર મંગલા, વેચનાર બેરાણી. ક્વોલિટી જોઈ લો એકવાર.
નહીં નહીં, બાખલવડ ગામ આવે.
એક નંબર કરજો.
49, 4918, વેચનાર ખેતલા આપા, લેનાર મહાકાળી. ક્વોલિટી જો ખેડૂત ભાઈઓ. આજ હજુ વિડીયોના અંત સુધી બન્યા રહેવા વિનંતી, કારણ કે જો હજુ ભાવમાં વધારો થાય તો તમે પણ જાણી શકો.
4918 સુપરમાલ, જસદણ માર્કેટિંગ યાર્ડ।
ચારે ચાર હાલ 4000 હાલી.
4800, 4800. વેચનાર અવધ, લેનાર પણ અવધ।
આવજો ભાઈ સુપરમાં રમેશભાઈ શિવાભાઈ નવા ગામ. ઉડતાલી ઉડતાલી હાલ. હા રમેશ કાકા. હાલે ઉડતાલી ઉડતાલી હાલે ઉડતાલી. એ મોટુભાઈ
4750 વેચનાર સતરંગ, લેનાર ભોલેનાથ।
48 માલે 48 રૂપિયા 48 માલ 48 આઠ પાંચ 70 48. તમારા 2 4 6 40 40.
4800 વેચનાર અવધ। ક્વોલિટી જોજો ખેડૂત ભાઈઓ।
46 2 4 18 2 48 48 46 48.
44 નંબર જૂનું કરજે ભાઈ.
4748।
સંજયભાઈ કાસપર.
વેચનાર અભી, લેનાર મંગલા।
હા બાકી બાકી હાલો.
48.
અરે 48. 2, 4, 6, 7, 48, 48, 48, 48, 1, 1.
4801. હાલે.
4801 મીડિયમ માલ. વાર સોમવાર, 7 એપ્રિલ 2025ના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવતાલ વિશે વાત કરીએ તો જીરુનો ભાવ ખાસ વાર સોમવાર અને 7 એપ્રિલના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ વિશે વાત કરીએ તો જીરુનો ભાવ 3500થી 5000 સુધી જતો હતો. ખાસ જીરુનો ભાવ 3500થી 5000 સુધી જતો હતો. સામાન્ય ભાવ 3500 અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ ભાવ કેવી તો 5000. વિડીયોને અંત સુધી જોવા માટે તમામ ખેડૂત ભાઈઓનો આભાર. વિડીયો તમારા પરિવારજનો સુધી પહોંચાડી દો, તેમને પણ ખબર પડે કે જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવમાં વધારો થયો છે. નમસ્કાર, ફરી મળીશું એક નવા વિડીયોમાં અને આવા ને આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે kisan samriddhi યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચી જાય. હવે ખેડૂત ભાઈઓ, રજા લેવશું તમારાથી, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.